નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે ખૂબ જ સુંદર ટોપિક છે, કંપનીના પ્રકારો. આગળના ટોપિકની અંદર આપણે વાત કરી કંપનીના ફાયદા અને કંપનીની મર્યાદાઓ. જી હા મિત્રો, આજે કંપનીના પ્રકારો વિશે માહિતી મેળવીએ છીએ. ખૂબ સરસ માહિતી છે કંપનીના પ્રકારો. એક સરસ મજાનો ચાર્ટ પહેલા તૈયાર કરીએ. કંપનીના પ્રકારો, ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી કંપની, સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ કંપનીના પ્રકારો, વર્ચસ્વની દ્રષ્ટિએ કંપનીના પ્રકાર અને નોંધણીની સ્થાનની દ્રષ્ટિએ કંપનીના પ્રકાર. જી હા મિત્રો, ચાર પ્રકાર કંપનીની જે ફાળવણી કરવામાં આવી છે કંપનીના ટાઈપ્સ ઓફ કંપની, કંપનીના પ્રકારોની અંદર, તો ખાસ અસ્તિત્વ દ્વારા, સભ્ય સંખ્યા દ્વારા, વર્ચસ્વની દ્રષ્ટિએ અને નોંધણીના સ્થાનની દ્રષ્ટિએ જોઈએ. સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ જાહેર કંપની, ખાનગી કંપની અને એક વ્યક્તિની કંપની. એમાં જાહેર અને ખાનગીની અંદર શેર મૂડીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની, બાહેંધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની. વર્ચસ્વની દ્રષ્ટિએ જોઈએ તો સરકારી કંપની, શાસક કંપની અને ગૌણ કંપની. નોંધણીના સ્થાનની દ્રષ્ટિએ જો ચર્ચા કરીએ મિત્રો તો ભારતીય કંપની અને વિદેશી કંપની. ફરી રિપીટ કરું, ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી કંપનીઓ સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ, વર્ચસ્વની દ્રષ્ટિએ, નોંધણીના સ્થાનની દ્રષ્ટિએ. સભ્ય સંખ્યાની અંદર ત્રણ, જાહેર, ખાનગી અને એક વ્યક્તિની. જાહેર અને ખાનગી બંનેના ત્રણ ત્રણ પ્રકાર, શેર મૂડીથી મર્યાદિત, બાહેંધરીથી મર્યાદિત અને અમર્યાદિત. વર્ચસ્વની અંદર ત્રણ, સરકારી, શાસક અને ગૌણ. નોંધણીના સ્થાનની દ્રષ્ટિએ ભારતીય કંપની અને વિદેશી કંપની. એક પછી એક કંપની વિશે માહિતી મેળવતા જઈએ. સૌપ્રથમ ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી કંપની. મિત્રો ખાસ ધ્યાન આપો, સંસદ કે વિધાનસભાના ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી કંપનીને ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી કંપની કહી શકાય. દાખલા તરીકે RBI, Reserve Bank of India, Life Insurance Corporation of India. B, સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ વાત કરી હતી જાહેર કંપની. પહેલો મુદ્દો, સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ જાહેર કંપની. સબ કંપની ધારા અનુસાર જે કંપની ખાનગી કંપની નથી એ કંપની જાહેર છે. જાહેર કંપનીની અંદર કેટલા સભ્યો? ખાસ ધ્યાન આપજો, એક માર્ક્સની અંદર પૂછાય. ઓછામાં ઓછા 7 સભ્યો જરૂરી અને વધુમાં વધુ ગમે તેટલા, મતલબ કોઈ નિયંત્રણ નથી. જાહેર કંપનીની અંદર આ કંપની તેના શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપી શકે છે.
જાહેર કંપની ખાનગી નથી, એ જાહેર છે. ઓછામાં ઓછા 7, વધુમાં વધુ ગમે તેટલા સભ્યો અને જાહેર જનતાને શેર ડિબેન્ચર ખરીદવા માટે આમંત્રણ આપી શકે છે. શેર મૂડીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની. જાહેર કંપનીના પેટા પ્રકારમાં 3 ટોપિક. કંપનીના સભ્યોની જવાબદારી તેમણે આપેલી બાહેંધરીની રકમ પૂરતી જ મર્યાદિત છે. That means આની પાછળ લિમિટેડ શબ્દ લખવો પડે છે. બાહેંધરીથી મર્યાદિત કંપનીના સભ્યોની જવાબદારી આપેલી બાહેંધરીની રકમ પૂરતી મર્યાદિત છે, પરંતુ કંપનીના વિસર્જન સંજોગોમાં સભ્યએ આપેલ બાહેંધરીની રકમ ચૂકવવી પડે છે. મતલબ બાહેંધરીથી મર્યાદિત. અમર્યાદિત મતલબ જવાબદારી કેવી છે? અમર્યાદિત છે. કંપનીની મિલકતો કરતા જો દેવું વધી જાય તો સભ્યો અંગત રીતે જવાબદાર બને છે અને એ સમયે કંપનીનું વિસર્જન થાય તો અંગત મિલકતમાંથી પોતાનો હિસ્સો આપવો પડે. અહીંયા બંને જવાબદારી છે, મર્યાદિત છે. અહીંયા જવાબદારી કેવી છે? અમર્યાદિત છે. તો જાહેર કંપનીની વાત કરી, જાહેર કંપનીની અંદર પેટા 3 પ્રકારોની વાત કરી. હવે જોઈએ ખાનગી કંપની. ખાનગી કંપની એટલે એવી કંપની કે જેના સભ્યોની સંખ્યા ઓછામાં ઓછી 2 અને વધુમાં વધુ 200 સુધી મર્યાદિત. જાહેરમાં રિપીટ કરું અને આગળ જાહેર જોયું, ઓછામાં ઓછા 7, વધુમાં વધુ ગમે તેટલા. ખાનગીની અંદર ઓછામાં ઓછા 2, વધુમાં વધુ 200. ખાનગી કંપનીના શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ હોય છે અને જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટેનું આમંત્રણ આપી શકાતું નથી. જ્યારે એ ખાનગીની વાત છે, જાહેરમાં આપી શકાય છે. એમની પણ 3 ટોપિક ઉપર વાત કરીએ. મર્યાદિત જવાબદારીવાળી કંપની, સેમ ટુ સેમ, શેરની દાર્શનિક કિંમત પૂરતી જવાબદારી મર્યાદિત છે. ત્યાં પ્રાઇવેટ શબ્દ હતો, અહીંયા પ્રાઇવેટ લિમિટેડ શબ્દ છે. બાહેંધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની, સેમ શબ્દ, રકમ પૂરતી મર્યાદિત છે, બાહેંધરીની રકમ ચૂકવવી પડે અને પ્રાઇવેટ શબ્દ લખવો પડે કંપનીના નામના છેડે, જો બાહેંધરીથી મર્યાદિત હોય તો, નહીતર શબ્દ આવે પ્રાઇવેટ લિમિટેડ જો મર્યાદિત જવાબદારી હોય. અમર્યાદિત સેમ એવી જ રીતે જવાબદારી અમર્યાદિત છે, મિલકત કરતા દેવું વધી જાય છે, સભ્યો અંગત રીતે પોતે જવાબદાર બને છે, મિલકતોમાંથી હિસ્સો ગુમાવવો પડે છે, નામના છેડે પ્રાઇવેટ. ખાનગી અને જાહેરની વાત કરી પછી ત્રીજો જે પ્રકાર છે એમનો, એક વ્યક્તિની કંપની. બહુ ઇઝી વસ્તુ છે મિત્રો. એક માણસની કંપની એટલે એવી કંપની કે જેમાં એક જ વ્યક્તિ સભ્ય તરીકે છે. એક વ્યક્તિની કંપની ખાનગી પણ હોઈ શકે, જાહેર પણ હોઈ શકે, પણ એક સભ્ય સાથે એ લોકો શું કરે છે? કરાર કરે છે. એક વ્યક્તિની કંપનીની અંદર લેખિત સંમતિ ખાસ જરૂરી છે. ઉપરાંત જે કંપની એક વ્યક્તિની કંપની છે એમાં જે એઓએ આવેદનપત્ર, આર્ટિકલ ઓફ એસોસિએશન અને નિયમન પત્ર, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવા પડે છે. રિપીટ કરું, એઓએ અને એમઓએ.
એક વ્યક્તિની કંપનીની રચનાની જોગવાઈ 1956ના કંપની ધારા પ્રમાણે ન હતી, પરંતુ 2013 જે 14નો કંપની ધારો છે એની અંદર આ કંપનીની જોગવાઈ થયેલી છે. એક ગુણનો આ પણ પ્રશ્ન છે. આગળ વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ વર્ચસ્વની દ્રષ્ટિએ પાર્ટ સી, સરકારી કંપની. બહુ મહત્વની વસ્તુ, સરકારી કંપની એટલે શું? જો કંપનીની ભરપાઈ થયેલ મૂડીના ઓછામાં ઓછા 51% મૂડી એક કેન્દ્ર સરકાર, બે રાજ્ય સરકાર, ત્રણ એકથી વધારે રાજ્ય સરકાર અને ચાર કેન્દ્ર સરકાર અને એકથી વધુ રાજ્ય સરકાર. I repeat my dear friends, વર્ચસ્વની દ્રષ્ટિએ સરકારી કંપની એટલે શું? જો કંપનીની ભરપાઈ થયેલ મૂડીના ઓછામાં ઓછા 51% પાર્ટ્સ ઓફ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ અથવા એકથી વધુ રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર અને એકથી એટલે કે એક કે એકથી વધુ રાજ્ય સરકારની હોય અને સાથે મળીને જે કંપનીની સ્થાપના થાય એને સરકારી કંપની કહેવાય, government company. For example Ashok Hotels Limited, Bharat Heavy Electric Limited જેને આપણે ભેલ કહીએ છીએ, મહાનગર ટેલિફોન નિગમ લિમિટેડ જેને આપણે MTNL કહીએ છીએ, આ ગવર્મેન્ટ કંપની છે. બીજી બાબત છે શાસક કંપની. ગવર્મેન્ટ કંપની પછી શાસક કંપની. કોઈ એક કંપની બીજી કંપનીના, લીટી કરજો ખાસ મિત્રો, 50% કરતા વધુ શેર ધરાવતી હોય અને કંપનીના બહુમતી સંચાલકોની જે નિમણૂક છે એ અધિકારી દ્વારા થતી હોય, પોતાના અધિકારી દ્વારા અધિકાર સ્વરૂપે, તો એ શાસક કંપની છે. શાસક કંપની પોતાના જે કંપનીના જે શેર છે એ 50% કરતા વધારે ધરાવે છે. અને એના પછી ગૌણ કંપની છે, સબસિડરીઝ કંપની. ગૌણ કંપની એટલે એવી કંપની કે એક જે કંપનીના 50%થી વધુ શેર શાસકના એટલે કે ઉપરીના હોય અને કંપનીના બહુમતી સંચાલકોની નિમણૂક કરવાનો અધિકાર પણ કોનો હોય? શાસકનો, તો એ ગૌણ કંપની બની જતી હોય છે. ચોથો જે પ્રકાર છે એ છે નોંધણીના સ્થાનની દ્રષ્ટિએ. બે પ્રકાર છે, ભારતીય કંપની અને વિદેશી કંપની. ચર્ચા કરીએ ભારતીય company, Indian company and foreign company. ભારતીય કંપની, જે કંપનીની નોંધણી ક્યાં થઈ છે? ભારતમાં થઈ છે અને કંપની ધારા હેઠળ કે સંસદના કાયદા હેઠળ, ખાસ કાયદા હેઠળ થયેલી હોય એ કંપની ભારતીય કંપની કહી શકાય. વિદેશી કંપની, જે કંપનીની નોંધણી ભારતની બહાર પરંતુ જેની રજિસ્ટર્ડ ઓફિસ ભારતમાં નથી, ખાસ ધ્યાન રાખજો, અને ધંધાનું સ્થળ ભલે ભારતમાં હોય પણ ઓફિસ ભારતની બહાર, આવી કંપની ફોરેન કંપની એટલે કે વિદેશી કંપની ગણાવી શકાય. Thank you so much my dear friends. આજે આપણે જે વાત કરી કંપનીના પ્રકારો, ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you.